ફતેપુરા તાલુકાના વાંગડ મોડલ સ્કૂલ ખાતે ધારાસભ્ય શ્રી રમેશ કટારાની ઉપસ્થિતિમાં નારી સંમેલન યોજાયું. સમગ્ર રાજ્યભરમાં અત્યારે આઈસીડીએસ વિભાગ દ્વારા પોષણ માસની ઉજવણી અન્વયે અનેકવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમાં આંગણવાડી બહેનો ત્યારે દાહોદ જિલ્લામાં પણ રોજબરોજ વિવિધ પ્રવૃત્તિઓ થકી અનેકો કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. જે નિમિત્તે ફતેપુરા તાલુકાના વાંગડ મોડેલ સ્કૂલ ખાતે ધારાસભ્ય શ્રી રમેશ કટારાની ઉપસ્થિતિમાં તાલુકા કક્ષાના નારી સંમેલન અને પોષણ માહની સંયુક્ત ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી રમેશ કટારાએ જણાવ્યું હતું કે ભારતીય નારી શક્તિએ હંમેશા ભારતની સંસ્કૃતિ અને પરંપરાઓને ગૌરવાન્વિત કરી છે. સંસ્કારી બાળક માતા અને પરિવાર માટે સૌથી મોટી પૂંજી છે. તેમણે કુદરતે સ્ત્રીને આપેલા અપાર શક્તિના ખજાનાનો પરિવાર, સમાજ અને દેશ હિતમાં ઉપયોગ કરવાની શીખ આપી. માતાઓ દ્વારા બાળકોમાં ઉચ્ચ સંસ્કારોનું સિંચન થાય તે જરૂરી છે. પરિવારમાં કોઈ કંકાસ, મતભેદ અને વિચારભેદ ન થાય તે માટે મહિલાઓની ભૂમિકા હોવાનું તેમણે જણાવ્યું. આ કાર્યક્રમ દરમિયાન નારી અદાલત, 181 અભયમ તેમજ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આપવામાં આવતી બહેનો સંબંધિત સેવા અંગેની વિસ્તારપૂર્વક જાણકારી પણ આપવામાં આવી. આ સાથે આંગણવાડીમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર બહેનોનું તેમજ રમતગમત ક્ષેત્રે રાજ્ય કક્ષાએ પસંદગી પામનાર વિદ્યાર્થીનીનું પણ અન્યોને પ્રેરણાદાયક બની રહે તે માટે સન્માન કરવામાં આવ્યું. તેમજ લાભાર્થી બહેનોને પોષણ કીટ તેમજ કિશોરીઓને માતૃશક્તિ કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારા તેમજ મહિલા અને બાળ વિકાસ અને યુવા પ્રવૃત્તિ દાહોદના ચેરમેન સુશ્રી સુશીલાબેન બારિયાની પ્રેરક ઉપસ્થિતિ હેઠળ યોજવામાં આવ્યો. તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ભરતભાઈ પારગી, સીડીપીઓ સુશ્રી દિવ્યાબેન પંજાબી સહિત અન્ય 181 અભયમ ટીમ, સખી વન સ્ટોપ સેન્ટર ટીમ, તેડાગર અને કાર્યકર બહેનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સબીરભાઈ સુનેલવાલા, ફતેપુરા.